રૂપિયા, 1 લાખ રૂપિયા, આવા કુલ 999 ઇનામો છે. અને કોન્ટેક્ટ નંબર ભાઈ રણજીતભાઈ, મિત્રોનો કોન્ટેક્ટ કરી લેજો. દાદોડિયાથી મહાદેવ ગ્રુપ આવ્યું છે, એનો ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે મળીએ છીએ 15 તારીખે દાદોડિયામાં, ત્યાં હું આવીશ. ધન્યવાદ. જય મા.
મહાદેવ ગ્રુપ દાધોળિયા થોડા સમય પછી જ, એટલે કે 10 દિવસની ખાલી આપણી પાસે સમય છે. 15/12/2025ના આપણે સવારે સમય રાખ્યો છે. હા, એટલે અત્યારથી ચોક કરી દઈએ, શું લોકોમાં ખોટો મેસેજ ના જાય ભાઈ, નહીતર શું થાય ખબર, 11 વાગ્યાથી કોમેન્ટો ચાલુ કરશે, કેટલી વાર છે, તમે હેરાન થઈ જશો. એટલે સાંજનો સમય છે, હું તમને કહી દઉં. 15/12ના મહાદેવ મંદિરના નિર્માણ માટે મહાદેવ ગ્રુપ દાધોળિયા દ્વારા ભવ્ય ભેટ યોજના છે. 299માં 999 ઇનામો છે. એમાં પહેલું ઇનામ સ્કોર્પિયો માટે 9,99,999, ત્યારબાદ 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, આવા કુલ 999 ઇનામો. ત્યાંથી મહાદેવ ગ્રુપ આવ્યું છે, એનો ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે મળીએ છીએ 15 તારીખે દાધોડિયામાં, ત્યાં હું આવીશ. ધન્યવાદ. જય માતાજી. બસ અમને સપોર્ટ કરજો આ મિત્રોને અને ખૂબ મહેનત કરજો.
નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે આવનારી તારીખ 15/12/2025ના રોજ મહાદેવ મંદિરના લાભાર્થે થનાર ભવ્ય ડ્રોનું એન્કરિંગ કરવા માટે હું આવી રહ્યો છું આપના દાધોડિયા મુકામે. મિત્રો, ત્યાં 299 રૂપિયામાં કુલ 999 જેટલા ઇનામોની ભેટ યોજના છે. પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી માટે 9,99,999, ત્યારબાદ ટ્રેક્ટર માટે 2 લાખ રૂપિયા, બુલેટ માટે લાખ રૂપિયા, આવા 999 જેટલા ઇનામો છે. હું તમને સીધા આયોજક મિત્રોનો કોન્ટેક્ટ આપી દઉં. વધુ કોઈ પણ માહિતી માટે તમે એમનો કોન્ટેક્ટ કરી લેજો. લાલાભાઈ ડાભી. 15 તારીખે આ કાર્યક્રમનું એન્કરિંગ કરવા માટે હું દાદોડી આવું છું, ત્યારે આપણે મળીએ છીએ. મહાદેવ.
પછી એટલે કે 10 દિવસની ખાલી આપણી પાસે સમય છે. 15/12/2025ના આપણે સવારે સમય રાખ્યો છે. હા, એટલે અત્યારથી ચોક કરી દઈએ, શું લોકોમાં ખોટો મેસેજ ના જાય ભાઈ, નહીતર શું થાય ખબર, 11 વાગ્યાથી કોમેન્ટો ચાલુ કરશે, કેટલી વાર છે, તમે હેરાન થઈ જશો. એટલે સાંજનો સમય છે, હું તમને કહી દઉં. 15/12ના મહાદેવ મંદિરના નિર્માણ માટે મહાદેવ ગ્રુપ દાધોળિયા દ્વારા ભવ્ય ભેટ યોજના છે. 299માં 999 ઇનામો છે. એમાં પહેલું ઇનામ સ્કોર્પિયો માટે 9,99,999, ત્યારબાદ 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, આવા કુલ 999 ઇનામો છે. અને કોન્ટેક્ટ નંબર ભાઈ રણજીતભાઈ, મિત્રોનો કોન્ટેક્ટ કરી લેજો. દાદોડિયાથી મહાદેવ ગ્રુપ આવ્યું છે, એનો ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે મળીએ છીએ 15 તારીખે દાદોડિયામાં, ત્યાં હું આવીશ. ધન્યવાદ. જય મા. મહાદેવ ગ્રુપ દાધોળિયા થોડા સમય પછી જ, એટલે કે 10 દિવસની ખાલી આપણી પાસે સમય છે. 15/12/2025ના આપણે સવારે સમય રાખ્યો છે.
હા, એટલે અત્યારથી ચોક કરી દઈએ શું લોકોમાં ખોટો મેસેજ ના જાય ભાઈ, નહીતર શું થાય ખબર, 11 વાગ્યાથી કોમેન્ટો ચાલુ કરશે, કેટલી વાર છે, તમે હેરાન થઈ જશો. એટલે સાંજનો સમય છે, હું તમને કહી દઉં, 15/12ના મહાદેવ મંદિરના નિર્માણ માટે મહાદેવ ગ્રુપ દાધોળીયા દ્વારા ભવ્ય ભેટ યોજના છે. 299માં 999 ઇનામો છે. એમાં પહેલું ઇનામ સ્કોર્પિયો માટે 9,99,999, ત્યારબાદ 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, આવા કુલ 999 ઇનામો. ત્યાંથી મહાદેવ ગ્રુપ આવ્યું છે, એનો ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે મળીએ છીએ 15 તારીખે દાધોડિયામાં, ત્યાં હું આવીશ. ધન્યવાદ, જય માતાજી. બસ અમને સપોર્ટ કરજો આ મિત્રોને અને ખૂબ મહેનત કરજો.
નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે આવનારી તારીખ 15/12/2025ના રોજ મહાદેવ મંદિરના લાભાર્થે થનાર ભવ્ય ડ્રોનું એન્કરિંગ કરવા માટે હું આવી રહ્યો છું આપના દાધોડિયા મુકામે. મિત્રો, ત્યાં 299 રૂપિયામાં કુલ 999 જેટલા ઇનામોની ભેટ યોજના છે. પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી માટે 9,99,999, ત્યારબાદ ટ્રેક્ટર માટે 2 લાખ રૂપિયા, બુલેટ માટે લાખ રૂપિયા, આવા 999 જેટલા ઇનામો છે. હું તમને સીધા આયોજક મિત્રોનો કોન્ટેક્ટ આપી, કોન્ટેક્ટ કરી લેજો, લાલા કોન્ટેક્ટ કરી લેજો, લાલાભાઈ ડાભી. 15 તારીખે આ કાર્યક્રમનું એન્કરિંગ કરવા માટે હું
પછી એટલે કે 10 દિવસની ખાલી આપણી પાસે સમય છે. 15/12/2025ના આપણે સવારે સમય રાખ્યો છે. હા, એટલે અત્યારથી ચોક કરી દઈએ શું લોકોમાં ખોટો મેસેજ ના જાય ભાઈ. હા, એટલે અત્યારથી ચોક કરી દઈએ શું લોકોમાં ખોટો મેસેજ ના જાય ભાઈ, નહીતર શું થાય ખબર, 11 વાગે કોમેન્ટો ચાલુ કરશે, કેટલી વાર છે, તમે હેરાન થઈ જશો. એટલે સાંજનો સમય 999 ઇનામો છે. એમાં પહેલું ઇનામ સ્કોર્પિયો માટે 9,99,999, ત્યારબાદ 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, આવા કુલ 999 ઇનામો છે. અને કોન્ટેક્ટ નંબર ભાઈ રણજીતભાઈ, મિત્રોનો કોન્ટેક્ટ કરી લેજો. દાદોડિયાથી મહાદેવ ગ્રુપ આવ્યું છે, એનો ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે મળીએ છીએ 15 તારીખે દાદોડિયામાં, ત્યાં હું આવીશ. ધન્યવાદ, જય માતા. મહાદેવ ગ્રુપ દાધોળિયા દિવસની ખાલી આપણી પાસે સમય છે. 15/12/2025ના આપણે સવારે સમય રાખ્યો છે. હા, એટલે અત્યારથી ચોક કરી દઈએ શું લોકોમાં ખોટો મેસેજ ના જાય ભાઈ, નહીતર શું થાય ખબર, 11 વાગ્યાથી કોમેન્ટો ચાલુ કરશે, કેટલી વાર છે, તમે હેરાન થઈ જશો. એટલે સાંજનો સમય છે, હું તમને કહી દઉં, 15/12ના મહાદેવ મંદિરના નિર્માણ માટે મહાદેવ ગ્રુપ દાધોળિયા દ્વારા ભવ્ય ભેટ 9,99,999, ત્યારબાદ 2 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, આવા કુલ 999 ઇનામો. ત્યાંથી મહાદેવ ગ્રુપ આવ્યું છે, એનો ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે મળીએ છીએ 15 તારીખે દાધોડિયામાં, ત્યાં હું આવીશ. ધન્યવાદ. સપોર્ટ કરજો આ મિત્રોને અને ખૂબ મહેનત કરજો.
નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને 25ના રોજ મહાદેવ મંદિરના લાભાર્થ આવી રહ્યો છું આપના દાધોડિયા મુકામે. 199 રૂપિયામાં કુલ 999 રૂપિયામાં કુલ 999 જેટલા ઇનામોની ભેટ યોજના છે. પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી માટે 9.